નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં વિવિધ વિષયના શિક્ષણ સહાયક માટેની અહીંયા કાયમી જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ આપણે તો શ્રી સરસ્વતી કેળવણી મંડળ મોટી બાંડીબાર સંચાલિત શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે તમે જોઈ શકો છો મોટી બાંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે. મિત્રો, માધ્યમિક વિભાગ માટે નીચે મુજબની જગ્યા માટે ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદના જે એનઓસી પત્ર ક્રમાંક તમે જોઈ શકો છો ઓગણપચાસ સડસઠથી ઓગણપચાસ ઓગણસિત્તેર, તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસથી જે એનઓસી મળેલું છે, જે અન્વયે અહીંયા નીચે મુજબની જગ્યા માટે ભરતી કરવાની થાય છે. મિત્રો, જોઈએ વિગતવાર જગ્યાનું નામ, રોસ્ટર ક્રમાંક, કેટેગરી કઈ છે, મિત્રો લાયકાત શું માંગેલી છે તેમજ કયા વિષય માટેની જગ્યા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અંગ્રેજી ભાષાના વિષય માટે મિત્રો શિક્ષણ સહાયક માટે માધ્યમિક વિભાગ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં બિન અનામત એટલે કે મહિલા કેટેગરી માટેની આ જગ્યા છે તે રિઝર્વ છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ તેમજ ટાટ વન પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અંગ્રેજી વિષય માટે અરજી કરી શકશે શિક્ષણ સહાયક માટે. ત્યાર ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ગણિત વિજ્ઞાન માટે શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં રોસ્ટર ક્રમાંક બે મુજબ અહીંયા બિન અનામત કેટેગરી માટેની મિત્રો આ જગ્યા છે જનરલ કેટેગરી માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BSc B Ed TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ગણિત વિજ્ઞાન શિક્ષણ સહાયક માટે અરજી કરી શકશે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન માટેની મિત્રો શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, જે રોસ્ટર ક્રમાંક ત્રણ મુજબ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A B Ed TAT one pass થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ પંદરમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી તેમજ સમયમર્યાદા પછી આવેલી અરજીઓ છે તે અમાન્ય થશે. તેમજ પગાર ધોરણ છે મિત્રો તે સરકારશ્રીના નિયમાનુસાર મળવા પાત્ર રહેશે. તેમજ પસંદગી પામેલ ઉમેદવારે નોકરીના સ્થળ પર ચોવીસ કલાક ફરજિયાત પણે હાજર રહેવાનું રહેશે, જે આશ્રમ શાળાના નિયમાનુસાર. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, મુ પોસ્ટ બાંડીબાર, તાલુકો લીમખેડા, પિનકોડ છે આડત્રીસ એકાણું ચાલીસ પર જાહેરાતના પંદર દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ રેડીથી અરજી કરવાની રહેશે. તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજ જાહેરાત આવેલી છે મિત્રો ભરતી બાબતે વિવિધ વિષય માટે અંગ્રેજી, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક વિભાગ માટે અહીંયા શિક્ષણ સહાયક માટેની આ ભરતી જાહેરાત છે આશ્રમ શાળા અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.